હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે સરસ મજાનું આમળાનું જ્યુસ લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં અમે આમળા લીધા છે, 4થી 5 મેં આમળા લીધા છે. આ મરી છે, તીખા 4થી 5 તીખા લીધા છે, જીરું લીધું છે, આ મીઠું છે અને આ સંચળ પાવડર છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો આપણે 3 આંબળાનું જ્યુસ બનાવવાનું છે. તો આપણે 2 ગ્લાસ જ્યુસ બનાવવાનું છે, એટલે 3 આંબળાનું આપણે જ્યુસ બનાવશું. આ આંબળા આપણે સાઈડમાં મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે આંબળાને કટ કરી લઈશું. આ રીતે આપણે આંબળાનો ભાગ અલગથી કાઢી લઈશું. આ રીતે આંબળા બધા જ આપણે આ રીતે કટ કરી લઈશું. તો આંબળા આપણા બધા જ કટ થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સરનું નાનું જાર લઈશું. આપણે મિક્સરનું નાનું જાર લઈ લીધું છે. આંબળાનો રસ પીવાથી સવારમાં તમારે આ નૈણા કોઠે તમે આ આંબળાનો રસ પીવો, તમારી સ્કિન માટે, વાળ માટે, બધી જ વેટ લોસ માટે પણ આ બહુ શરીરમાં સારું આંબળાનું જ્યુસ. તો આપણે આ ચપટી હળદર અને સોરી સંચળ પાવડર અને મીઠું, આ બંને વસ્તુ આપણે આમાં મિક્સ કરી નાખશું. આ મરીને પણ અંદર જ આપણે નાખી દેવાના છે. આખું જીરું છે, આખું જીરું અડધી ચમચી છે, આખું જીરું આપણે લઈ લઈશું અંદર. આ ગોળ લીધો છે, તમે ગોળ લેવો હોય તો તમે ગોળ પણ લઈ શકો અને સાકર લઈ શકો. તો આ બેમાંથી તમે એક વસ્તુ તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે ગોળ પણ લઈ શકો અને સાકર લઈ શકો. તમારે આમાં ખાંડનો ઉપયોગ કરવાનો નથી. તો હવે આપણે આને હવે આમાં પાણી લઈ લઈશું આપણે. તો હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ મજાનું આપણે પીસી લઈશું. આપણું પીસાઈને એકદમ સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે એક આપણે મોટી ગળણી લઈશું અને ગળી લઈશું સારી રીતે. તો આપણે ગરણો મોટો લઈ લીધો છે અને આપણે હવે સારી રીતે આને ગળી લઈશું. આમાં થોડુંક આપણે પાણી નાખીને વ્યવસ્થિત આપણે લઈ લઈશું. આ બધું જ તમારે વ્યવસ્થિત સારી રીતે આ રીતે ચમચીની મદદથી આ બધો પલ્પ છે એ બધો અંદર આપણે ઉતારી લેવાનો છે. થોડો ઘણો બચે તો કાંઈ વાંધો નહીં, બાકીના બધો પલ્પ અંદર લઈ લેવાનો છે. આ જ રીતે તમે આમળાનું જ્યુસ બનાવશો તો તમારે શરીર માટે બહુ સારું, વેટ લોસ માટે પણ સારું સારું. તમારે શરીર ઘટાડવું હોય તો પણ આમળાનું જ્યુસ સવારમાં નૈણા કોઠે તમારે પીવાનું. આ રીતે બધું જ તમારે લઈ લેવાનું છે એકદમ સરસ મજાનું. આ રીતે એકદમ જ્યુસ આપણે બની જવું જોવે. હવે આપણે આમાં થોડુંક પાણી નાખશું પાછું. આમાં હવે સહેજ આપણે પાણી નાખશું.
તમે જોઈ શકો છો બધું જ આપણે ગળાઈ ગયું છે, થોડોક જ પલ્પ રહ્યો છે. તો આને સારી રીતે આપણે એકદમ ગળી લઈશું. આપણું સરસ મજાનું ગળાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. ગળાતા આપણે એટલો જ આમળાનો ચૂરણ વધ્યું છે, એને પણ આપણે ફેંકી દેવાનું નથી. એને એક સરસ મજાના આપણે વાટકામાં લઈ લઈશું અને આને સાઈડમાં મૂકી દઈશું. આ ચૂરણ તમારે ફ્રીજમાં મૂકી દેવાનું છે, જેમાં પછી તમારે આમાંથી અડધી ચમચી આ તમારે ખાઈ લેવાનું છે. આને પણ તમારે વેસ્ટ જવા દેવાનું નથી. આપણું આમળાનું સરસ મજાનું જ્યુસ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે બે ગ્લાસ લઈશું, એમાં લઈ લઈશું આપણે. આ જ રીતે તમે બનાવશો તો તમારું સરસ મજાનું આમળાનું જ્યુસ બનશે. અને તમે આમ શરીર માટે પીતા હોય તો તમે આ જ રીતે પી શકો છો, અને વેટ લોસ માટે પીતા હોય તો તમને એક બીજી એક ટ્રીપ હું બતાવીશ. તો આમાં આપણે શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે, તો બંનેમાં આપણે શેકેલા જીરાનો પાવડર નાખી દઈશું. વેટ લોસ માટે પીતા હોય તો આ મારી એક ટ્રીપ છે, મધ છે. આ મધ તમારે એક ગ્લાસમાં આપણે ઉમેરશું, એક ગ્લાસમાં આપણે એમનેમ રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે તમે સવારમાં આ રીતે તમે પીશો તો તમારું 15થી 20 દિવસમાં તમારું ચોક્કસથી વેટ લોસ થઈ જશે. તો આ ડ્રિંક તમારે સવારમાં ભૂખ્યા પેટે આ ડ્રિંક પીવાની છે અને 15થી 20 મિનિટ તમારે કોઈ પણ વસ્તુ ખાવાની નથી. આ જ રીતે તમે ડ્રિંક બનાવશો, આ આંબળાનું જ્યુસ બનાવશો તો સરસ મજાનો તમારે 15થી 20 દિવસમાં તમારો વેટ લોસ થઈ જશે. તો આપણું જ્યુસ બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. મારી જ્યુસની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો. તો હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.